આ દુનિયામાં એક સાચો મિત્ર લાખો સંબંધીઓ કરતા પણ સારો હોય છે. જિંદગીમાં કદર કરજો એ લોકોની જે આ સમયમાં પણ તમારા માટે સમય કાઢે છે. માણસના જીવનમાં આવેલો મુશ્કેલ સમય જ માણસને અંદરથી મજબૂત બનાવતો હોય છે. જીવનમાં રંગ તો ઘણા બધા છે, પણ ક્યારે કયો રંગ વાપરવો એ તો સમય જ નક્કી કરે છે સાહેબ. ઉપરવાળો આપે એ જ તમારા માટે શ્રેષ્ઠ હોય છે, બાકી માંગીને મેળવેલી વસ્તુ હંમેશા હેરાન જ કરે છે. જિંદગીને વાંસળી જેવી બનાવો, છેદ ભલે ગમે તેટલા હોય પણ અવાજ તો મધુર જ નીકળવો જોઈએ. એ સત્ય છે કે ભીડમાં દરેક માણસ સારો નથી હોતો, પરંતુ એક સચ્ચાઈ એ છે કે સારા માણસની ભીડ નથી હોતી. વિશ્વાસની દિવાલ એટલી મજબૂત હોવી જોઈએ કે શંકાનો કોઈ પથ્થર એને તોડી ના શકે. એવી વ્યક્તિને ક્યારેય પરાજિત ના કરી શકાય જેની પાસે શક્તિ અને સહનશક્તિ બંને હોય છે. સંબંધોને સ્વાદિષ્ટ બનાવવા હોય તો એમાં શેર અને કેર નામના બે મસાલા ભેળવવા પડે સાહેબ.